તો ફાઇનલી મિત્રો આપણું પહેલું પેમેન્ટ થઈ YouTube માં એ આવી ગયું છે. જુઓ, પૈસા પૈસા થઈ ગયા છે. આપણું પહેલી પેમેન્ટની મિત્રો એમ કહેવાય ને કે બધા યુટ્યુબરને વાટ હોય. આપણે ફાઇનલ જે દિવસની વાટ હતી એ દિવસ આવી ગયો ને એટલી ખુશી મિત્રો, તમારો બધાને સપોર્ટ હતો એટલે ખૂબ ખૂબ આભાર પહેલાં તો. ને ફાઇનલી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કે તમારો બધાને સપોર્ટ હતો એટલે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે. ને એવો કંઈક આપણો સફર તો આમાં ઘણો મિત્રો અનુભવ આપણે લીધો આમાં સારો અને મોળા ને બધા કંઈ આમાં ન બનાવાય ને તો આપણે તો મિત્રો ફાઇનલ હતું શરૂ રાખ્યું તો એ રીતનું કંઈક હતું. આપણે વિડીયો બનાવ્યા, વ્લોગ બનાવ્યા, બહુ મહેનત આમ તમે મિત્રો કરતા. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે તમારો આપણે એક નવા વ્લોગમાં. તો મિત્રો આજનો વ્લોગ છે એ ખાસ એ બહુ ખાસ થવાનો છે, કારણ કે આજે ખુશીના સમાચાર. લગભગ આપણે પાંચ છ મહિનાથી મહેનત કરતા હા આ ચેનલ ઉપર એસપી વ્લોગમાં કે કેદી ચેનલ મોનિટાઈઝ થાય ને પછી પેલું પેમેન્ટ આવે ને એ રીતનું કંઈક આપણે હતું. પણ એમ કહેવાય ને કે તમારો બધાનો સપોર્ટ હતો, પછી આપણે ફાઇનલ ચેનલ મોનિટાઈઝ છીએ ને હવે બધા આપણે મિત્રોને પાર્ટી આપવાની છે ને પેલું પેમેન્ટ ને એટલી ખુશી એમ કહેવાય ને કે અંદરલી આપણને આ થાય છે કે આવું વિચાર્યું નહોતું કે પાંચ છ મહિનાની છ મહિનાની અંદર જ મિત્રો ઘણા બધાને એમ કહેવાય ને કે મિત્રો કે આપણે વિડીયો બનાવ્યા, વ્લોગ બનાવ્યા, બહુ મહેનત આમ તમે મિત્રો કરતા. આની પહેલાં પહેલાં મિત્રો હું લગભગ એક વર્ષથી યુટ્યુબમાં મહેનત કરતો. એક બીજી ચેનલ હતી, પછી બંધ કરી, પછી હું કહું હવે નવી ચેનલ વ્લોગની બનાવી, પછી આપણે એસપી વ્લોગમાં મહેનત કરી, પછી આપણે આખી ટીમ ભાઈબંધો બધા આવતા એ સપોર્ટ કરતા ને તમારો બધાનો સપોર્ટ હતો. અને એમ કહેવાય ને કે આપણે ટૂંક સમયમાં જ કહેવાય ને કે છ મહિનામાં આપણી ફેસ વેલ્યુ કંઈ હતી નહીં ને પછી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. એ તો પહેલાં ખુશીની વાત કહેવાય, પણ છ મહિનામાં મને તો મિત્રો લાગતું નહોતું મોનિટાઈઝ થઈ જાય એમ. પણ હવે જોવાય ને એમ કહેવાય ને કે આપણે ફાઇનલ જે દિવસની વાટ હતી એ દિવસ આવી ગયો ને એટલી ખુશી મિત્રો અંદરલી એમ થાય ને કે આવું મેં વિચાર્યું નહોતું ને આ ફાઇનલી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ. ને આ એમ તો મિત્રો મને તો કાંઈ હતું નહીં કે ઘણા ઘણા આમ કહે ને મિત્રો કે આપણે લોકોના રિવ્યૂ સાંભળ્યા હોય ને તો કે પહેલાં તો આપણને કે વિડીયો થોડા બનાવે, પછી કે તમારથી ન થાય ને આમ ને તેમ ને, પછી અંદરલી આપણને એમ થઈ જાય વિડીયો ન બનાવે. પણ મિત્રો આપણે જ ફાઇનલ હતું, વિડીયો તો બનાવવાના જ છે, વિડીયો બનાવવાનું બંધ કરીશું નહીં. એ રીતે મિત્રો આપણે આગળ વધ્યા ને મોટિવેશન આપણને કહેવાય ને મળતું ગયું ને નવા નવા વિડીયોના વિચાર અંદરલી આપણે એમ બનાવવાના હતા તે વિચાર આવતા ગયા ને બનાવતા ગયા ને પછી આપણે મિત્રોની ટીમ આખી હતી એનો સપોર્ટ મળ્યો ને બસ આવી રીતનો કંઈક હતો આપણો આખો સફર. ને સ્ટાર્ટિંગમાં મિત્રો મેં ફર્સ્ટ વ્લોગથી ટ્રાય કર્યું, એમાં લગભગ કંઈ એવો રિસ્પોન્સ નહોતો. પછી વિડીયા મૂકતા ગયા, આપણને એવું કાંઈ નહીં મિત્રો કે મોનિટાઈઝ થાય એમ, પણ નહીં, આપણને અંદરલી એમ હતું કે વિડીયો આપણે બનાવીશું ને આપણે એક અંદરલી જૂનું નહોતું એટલે વિડીયો બનાવવાનું શરૂ રાખ્યું. ને ફાઇનલી ફાઇનલી મિત્રો એમ કહેવાય ને કે આપણું પછી તો એમ હોય ને કે આપણું સપનું હોય કંઈક કે આગળ આમાં કંઈક મહેનત કરીશું તો નહીં આમાં ફળ મળશે, પણ એમ કોને મિત્રો આગળ જતા પછી તો મોનિટાઈઝ છીએ ને. તો ફાઇનલી મિત્રો આપણું પહેલું પેમેન્ટ થઈ યુટ્યુબમાં એ આવી ગયું છે. જુઓ પૈસા પૈસા થઈ ગયા છે. આપણું પહેલી પેમેન્ટની મિત્રો એમ કહેવાય ને કે બધા યુટ્યુબરને વાટ હોય, આપણને અંદર એટલી ખુશી છે. તો આપણું ફર્સ્ટ પેમેન્ટ કહેવાય ને કે એ આવી ગયું છે. ને અત્યારે તો એટલું કંઈક આવ્યું છે. પછી જુઓ ફાઇનલી આપણું પહેલું પેમેન્ટ એમ કહેવાય ને કે આવી ગયું. ને આ તમારા બધાને સપોર્ટથી જ આવ્યું છે, નકર તો એ કોઈ કહેવાય ને કે તમારા બધાને સપોર્ટ હતો એટલે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે. ને ચેનલ પછી જ કલાકોને એવું બધું થયું, પછી મોનિટાઈઝ થઈ, તો ચેનલ મોનિટાઈઝ થઈ પછી આપણું ફર્સ્ટ પેમેન્ટ એ આવી ગયું, એ આવું કંઈક છે. જુઓ તો એક બે, આમાં મિત્રો યુટ્યુબનો રૂલ હોય હોય નકર તમને સીધા કહીએ કે એટલા મળ્યા એમ, પણ એ સીધા કહી નહીં કે કેમ કે યુટ્યુબની ગાઈડલાઇનની ખિલાફ આપણે જાવ હોય તો આપણે આગળ જતા યુટ્યુબમાં કામ ન કરીએ કે, એટલે આ તમને સીધા ન કહીએ કે, પણ તમારા બધાને સપોર્ટથી એમ કહેવાય ને કે આવું તો આપણે વિચાર્યું નહોતું કે આપણે યુટ્યુબમાં પૈસા એક દી આવશે, પણ તમારા બધાને સપોર્ટથી એમ કહેવાય ને કે આપણને ફર્સ્ટ પેમેન્ટ મોનિટાઈઝ થઈ પછી મળ્યું. ને અંદરલી મિત્રો એટલી ખુશી થાય ને તમને શું કહેવું, ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું ને ફાઇનલ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. ને આમ કહેવાય ને આપણી જિંદગીનો સારામાં સારો ખુશીનો દિવસ છે આજ કે YouTube વાલે આપણું પેમેન્ટ આવ્યું ને બહુ ખુશી થાય છે. તમને એટલો આભાર તમારો માનીએ ને એટલો ઓછો છે, કારણ કે તમારા બધાને સપોર્ટથી જ તે, નકર આ કાંઈ પૈસા યુટ્યુબમાં આવે એવું કંઈ મને કાંઈ લાગતું નહોતું, પણ ચેનલ મોનિટાઈઝ છીએ ને બસ હોય ને. આ લગભગ આપણે લગભગ અઠ્ઠાણું વિડીયો અપલોડ કર્યા છે ને આ એક લોંગ વિડીયો મૂકીને એક શોર્ટ, એટલે લગભગ સો વિડીયો થાય. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય ને કે તો મિત્રો આમાં તમારે યુટ્યુબમાં ચેનલ મોનિટાઈઝ કરવી ને તો આમાં ક્રાઇટેરિયા હોય કે ચાર હજાર કલાક હોય એમાં લોંગ વિડીયો કરવી પડે ને શોર્ટ વિડીયોમાં હોય એ વ્યૂ કરવા પડે. તો તમારે એક વર્ષમાં થઈ જાય છે તો તમારી ચેનલ મોનિટાઈઝ થાય. હવે નવું અપડેટ આવી ગયું છે, એમાં ત્રણ હજાર કલાક કરવાની હોય ને વ્યૂમાં કરવું હોય તો તમારે ત્રીસ લાખ એટલે કે ત્રણ મિલિયન વ્યૂ એટલે કરવા પડે, તો તમારી ચેનલ મોનિટાઈઝ એટલે કે કમાણી કરવા માટે, પૈસા કમાવા માટે તૈયાર થાય છે. ને આપણે એમ કહેવાય ને મિત્રો કે ખાલી છ મહિનાની અંદર, કેમ કે આપણી કંઈ ફેસ વેલ્યુ હતી નહીં, તોય પણ વિડીયા આવેલા ને એક બે વિડીયા સારા આવેલા ને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. ને બસ હવે પેલું પેમેન્ટ ને એવો કંઈક આપણો સફર તો આમાં ઘણો મિત્રો અનુભવ આપણે લીધો આમાં, હાલ હારો અને મોળા ને બધા કંઈ આમાં ન બનાવાય ને તો આપણે તો મિત્રો ફાઇનલ હતું શરૂ રાખ્યું તો એ રીતનું કંઈક હતું. ને બસ પછી તમારો બધાનો સપોર્ટ ને એવું બધું સારું હતું તે ને આમાં રિવ્યૂ તો મિત્રો ઘણા બધા હતા, સારા ને મોળા ને, પણ આપણે ફાઇનલ એટલે પીગા ને તમારો બધાનો સપોર્ટ હતો એટલે ખૂબ ખૂબ આભાર પહેલાં તો. ને ફાઇનલી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. ફાઇનલી મિત્રો તમને અમે બનાવીને કાંઈ એપ્રિલ ફૂલ, પહેલી એપ્રિલ એટલે કે એપ્રિલ ફૂલ ડે આપણે હું બધા યાર મસ્તી કરીએ છીએ તો હું કહું તમારે હારે એકવાર એપ્રિલ ફૂલ ડે બનાવી નાખી, એટલે તમને બધાને મેં એપ્રિલ ફૂલ બનાવ્યા છે. આવી રીતના હું કંઈક નવું કરીએ, એપ્રિલ ફૂલ ડે હોય એટલે બધાને એપ્રિલ ફૂલ બનાવવાનું હોય તે તમને બનાવ્યા. બસ મિત્રો આજનો વ્લોગ વિડીયો એટલા સુધી ને તમને કેવો લાગ્યો? એ સારો લાગ્યો એમ જ કહેતા મિત્રો, એપ્રિલ ફૂલ બનાવ્યો નહીં સારો લાગ્યો એમ ન કહેતા. મળશું આવવાના ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.